જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. જો આજે બપોરના ફ્રી હતા તો એમ થયું કે હાલો ક્યાંક ચક્કર મારી આવીએ. તો હવે ગામમાં જાય છીએ, અટલ સરોવરે ચક્કર મારી આવીએ, ખુલ્લું હોય તો. અને આ ધેયુભાઈ એ જો તૈયાર થઈ ગયા છે, તૈયાર થઈને બેસી ગયા છે.
જો અમે એને ગાંડા છીએ.
ગાંડા છે ધેયુભાઈ. જો એક જ હશે, અમે તો એમાં નથી આવતા, તો એક જ હશે.
તમે હવે અમે નીકળીએ, તમારે આવવું હોય તો.
જો ધેયુભાઈ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. હાલો તો હવે અમે નીકળીએ. હાલો ધેયુભાઈ. અમારી ચેનલને પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો, ગમે તો લાઈક અને કમેન્ટ કરજો. Thank you. ધેયુભાઈ રેડી થઈને બેસી ગયા છીએ. હવે આપણે બેસી જઈએ. બેસું. હાલો હવે આપણે નીકળીએ છીએ. ધેયુ, બાય બાય કે.
Bye bye.
આપણે હવે નીકળી ગયા છીએ. સરોવર જતા વચ્ચે જો 150 ફૂટ રોડ, અહીંયા નવા રોડ બને છે. વચ્ચે સિટી બસ અંદર રાજકોટમાં છે એ જ રીતે અહીંયા બને છે. અહીંયા સાઈડ ગવર્મેન્ટની ઓફિસો બધી છે, એમનું કામ ચાલુ છે હજી. ગવર્મેન્ટનું બધી અહીંયા ઓફિસો છે.
પપ્પા, હવે
વિસ્તાર આખો નવો ડેવલપ થાય છે આ સાઈડ. આપણે જો આ પહેલી વાર અટલ સરોવર જઈ રહ્યા છીએ. જો કોઈ અહીંયા જઈ આવ્યું હોય તો કમેન્ટ કરજો. હવે આપણે અટલ સરોવર પહોંચી ગયા છીએ. અટલ સરોવર બંધ છે. ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડના લીધે નાના મોટા મેળા અને લગભગ ગેમ ઝોન ને બધા સ્થળ બંધ કરી દેવામાં આવેલા છે. અટલ સરોવર જો બંધ હોવાથી હવે આપણે આગળ જઈએ છીએ, આગળ ચક્કર મારી આવીએ. આપણા કદાચ નસીબ જ એવા છે, જો ત્યાં દ્વારકા ગયા તો ત્યાં દ્વારકાધીશના દર્શન ન થયા. રસ્તામાં જો થયું ભાઈ પાણીપુરી જોઈ ગયા, એટલે હવે પાણીપુરી ખાધા વગર તો હવે એ અહીંથી હલે જ નહીં. તો આપણી પાણીપુરી આવી ગઈ. થયું ભાઈ પાણીપુરી ખાવા ખાહે. તારે નથી ખાવાની, અમારે બેને જ ખાવાની છે.
ખાવ ને.
રીસાઈ ગયા તા, ઊભા થઈ ગયા પાણીપુરી જોઈને. હારા હારા ના મનમાં લાલચ આવી જાય, કોઈ રીસાઈને બેઠું રહે. શું ખાસ?
કાંઈ પાણીપુરી અને પાણી.